સામાન્ય રીતે દેશભરમાં મંદિરોમાં ભગવાન રામનું બાળ સ્વરૂપ જોવા મળે છે, પરંતુ નવસારીના ઉનાઈમાં સોલંકી વંશના રાજાએ એકસો પચાસ વર્ષ પહેલા સ્થાપેલું ram mandir કે જ્યાં ભગવાન રામનું વનવાસ કાળનો મૂછોવાળો સ્વરૂપ જોવા મળે છે. આદિકાળથી ઉષ્ણ અંબા અને ગરમ પાણીના ઝરાના લીધે આ મંદિર પ્રસિદ્ધ છે. ત્યારે પાંચસો વર્ષ બાદ અવધ નગરીમાં ભગવાન રામ નિજ મંદિરમાં પધારી રહ્યા છે. તેની સાથે ઉનાઈના આ પ્રાચીન મંદિરની પણ કાયાપલટ થવાની હોવાથી રામ ભક્તોમાં ખુશીની લાગણી જોવા મળી રહી છે. રાજ્ય સરકારે એક પોઈન્ટ છોતેર કરોડના ખર્ચે મંદિરનું પુનર્નિર્માણ કરી રહી છે, ત્યારે સમગ્ર દેશ રામ રંગમાં રંગાયું છે. તેવા સમયે ઉનાઈના રામ ભક્તોમાં પણ ખુશીની લહેર જોવા મળી રહી છે.
આપણે જાણીએ છીએ કે સરભંગ ઋષિને જ્યારે ચામડીનો રોગ થયો ત્યારે રામ ભગવાને આ જગ્યા પર, આજ ઉનાઈમાં રામ ભગવાને બાણ મારી અને ગરમ પાણીના ઝરા નીકળ્યા હતા અને સીતા માતાએ ત્યાં સ્નાન કર્યું હતું અને સ્નાન કર્યા બાદ એમણે કહ્યું હતું કે હું ના, એના પરથી આ ગામનું નામ ઉનાઈ પડ્યું. હવે આપ જો રામ ભગવાનનું આપણે ત્યાં મંદિરની જો વાત કરીએ તો એ સમયે સાગના લાકડાથી મંદિર બન્યું હતું. અઢારસો ને અડસઠમાં આ મંદિરનું નિર્માણ થયું હતું અને સાગના લાકડાઓથી આ મંદિર બન્યું હતું. ત્યારે આપણે રામ ભગવાનની બી વાત કરીએ તો રામ ભગવાન પણ એક ક્ષત્રિય વંશમાંથી આવતા હતા. ત્યારે પ્રતાપસિંહજી બાપુને એક એમના મનમાં વિચાર આવ્યો કે રામ ભગવાન પણ ક્ષત્રિય છે, તો આપ જો જોશો તો મૂર્તિ, મૂછવાળી મૂર્તિ આપણને બહુ ભાગ્યે કોઈ જગ્યાએ જોવા નહીં મળે.
વંશના રાજા દ્વારા એક મોભાની દ્રષ્ટિએ શ્રી રામચંદ્રજીની આ મૂછો સ્થાપિત છે. અહીં ગુજરાત સરકાર દ્વારા વારંવાર રજૂઆત થતા અને એક ઐતિહાસિક એવો નિર્ણય લેવાયેલ છે કે ayodhya માં પણ જ્યારે ram mandir બની રહ્યું છે ત્યારે જ આ સમયે પણ કુદરતી એક સમય આવ્યો છે અને સરકાર દ્વારા એક કરોડ ને પચોતેર લાખ, એક કરોડ ને છોતેર લાખની ગ્રાન્ટ મંજૂર કરીને અમારા ગ્રામજનોને ખૂબ જ